વાપીની આરતી કેમિકલ કંપનીના ટેન્કરમાંથી એસિડ જેવા પદાર્થના છાંટા પડતા છ લોકો દઝાયા. આજરોજ બપોરના લગભગ બે વાગ્યાના આસપાસ national highway number forty eight પર વાપી જીઆઈડીસી ખાતે આવેલી આરતી કેમિકલનું એક tanker number M H zero four K U three six three six કંપનીમાંથી એસિડ જેવું કેમિકલયુક્ત પદાર્થ ભરીને ઝઘડિયા તરફ જઈ રહ્યું હતું. તે દરમિયાન ટેન્કર મુંબઈથી અમદાવાદ તરફ જતા હાઈવે ટ્રેક પરથી પસાર થઈ રહ્યું હોય તે સમયે ટેન્કરમાં ભરેલું એસિડ જેવું કેમિકલયુક્ત પદાર્થ છલકાઈને હાઈવે પર પ્રસરાયું હતું. તે જ વેળાએ ટેન્કરના આજુબાજુમાંથી મોરઈ ખાતે આવેલી વેલ્સપન કંપનીની બસ કામદારોને ભરીને પસાર થઈ રહી હતી, જેમના પર આ એસિડ જેવા પદાર્થના છાંટા પડતા બસમાં બેસેલા ચારથી પાંચ જેટલા કામદારો દઝાઈ જવા પામ્યા હતા. બસમાં બેસેલા કામદારોના જણાવ્યા મુજબ તેઓના બસની બારીઓ બંધ હતી અને બંધ બારીમાંથી અમુક છાંટાઓ ઉડીને બસની અંદર પડ્યા હતા અને કામદારો દાઝ્યા હતા. જો કે બસની બારીઓ ખુલ્લી હોત તો મોટી દુર્ઘટના પણ સર્જાઈ હોત. એસિડ છલકાતા જોઈને અન્ય કામદારોએ ટેન્કર ચાલકને બૂમો પાડી ઊભા રહેવા પણ કહ્યું હતું, પણ ટેન્કર ચાલક પલાયન થવાની ફિરાકમાં હોય બસમાં બેસેલા કામદારોની બૂમો સાંભળી અન્ય રાહદારીઓએ ટેન્કરને અટકાવ્યું હતું. જ્યારે ટેન્કર ચાલકને આ બાબતે પૂછવામાં આવ્યું તો તેણે જણાવ્યું હતું કે તે ટેન્કરમાં આ પદાર્થ ભરીને અંકલેશ્વરના ઝઘડિયા ખાતે આવેલા આરતી કેમિકલના પ્લાન્ટ તરફ જઈ રહ્યો છે, પણ વાપી ખાતે આરતી કંપનીમાંથી પદાર્થ ભરીને જવાબદાર વ્યક્તિઓએ ટેન્કરના ઢાંકણો બરાબર બંધ ન કરાતા આ રીતની ઘટના બની હતી. હાલ આ ઘટનામાં ઈજાગ્રસ્તોને વાપીની હરિયા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. વાપી નેશનલ હાઈવે ઉપર આ રીતની ઘટનાઓ અનેકો વાર બની ચૂકી છે, જેમાંની ઘણી ઘટનાઓમાં કેટલા લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે અને અમુકમાં વાહનોને નુકસાન પણ પહોંચ્યું છે. ત્યારે આવા રાસાયણિક પદાર્થોનો ટ્રાન્સપોર્ટેશન કરતી વખતે જવાબદાર કંપનીએ તકેદારી રાખી બધા જ સલામતીના પગલાં ચકાસી ટેન્કરને રવાના કરવું જોઈએ કે જેથી કોઈની જાનમાલને નુકસાન ન થઈ શકે.
सर, ये गाड़ी केमिकल, हम बस के अंदर बैठे हुए थे, ये ये वाली सामने, ये वेस्ट रॉक कंपनी की। हम ड्यूटी जा रहे हैं अभी। हम बस के अंदर, हमारा अदर शीशा भी लगा हुआ था। हाँ। वो उछल गया, उछल के देखो इतना आदमियों को नुकसान कर दिया पूरा। हाँ। छींटा लगता ही सीधा पूरा जलन मचने लग गया।
आरती आरती झगड़े महादेवी बॉम्बे। ये वो लोग जहाँ हम भरते ना, वो खुद टाइट करते फुल उनके हाथ से, बाद में हमको चढ़ने देते नहीं ऊपर। वो खुद टाइट करते हैं ऊपर, वो खुद भरते, हमको चढ़ने देते नहीं ऊपर, खुद करने देते नहीं हमको। तुम नीचे रहो, साइड में बैठो कहीं।
વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીનું મોત થતાં પરિવારના સભ્યોએ હંગામો મચાવ્યો હતો અને હોસ્પિટલની બેદરકારીના લીધે મોત થયું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેને લઈને સિવિલમાં ડોક્ટરની સિક્યુરિટી માટે વલસાડ સિટી પોલીસની ટીમે પોલીસ કાફલો ખડકી દીધો હતો. આ અંગે મળતી માહિતી મુજબ વલસાડના ધોબી તળાવ શાહપુર નગરમાં રહેતા ત્રીસ વર્ષીય પરેશ વિજયભાઈ પટેલને પેટમાં તકલીફ સર્જાઈ હતી. યુવકની તબિયત લથડતા યુવકને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જે દરમિયાન બુધવારે યુવકની તબિયત વધુ લથડતા આઈસીયુ વોર્ડમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં યુવકનું મૃત્યુ થતાં પરિવારના સભ્યોએ હંગામો મચાવ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરની સિક્યુરિટી માટે વલસાડ સિટી પોલીસની ટીમે પોલીસ કાફલો ખડકી દીધો હતો. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટના જણાવ્યા મુજબ અઢાર સપ્ટેમ્બરના રોજ પરેશભાઈની તબિયત લથડતા સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. સીટી સ્કેન કરતા ફેફસામાં પાણી ભરાયું હોવાનું જાણવા મળ્યું હતું. ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ ફેફસામાંથી પાણી કાઢવામાં આવ્યું હતું. પચીસમી સપ્ટેમ્બરના રોજ દર્દીની તબિયત વધુ લથડતા વધુ સારવાર માટે પરેશભાઈને આઈસીયુ વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. પરિવારના સભ્યોએ આક્ષેપ લગાવી હંગામો મચાવ્યો હતો, જેને લઈને રાત્રે પોલીસ કાફલો બોલાવવાની ફરજ પડી હતી. આજે વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ જાણી શકાશે.
એ મારા દિયરને જરાક તકલીફ હતી પેટનું લેવલ પાસેનું, એને છ સાત દિવસથી એડમિટ કરેલા હતા અને એને જે અમે બધા હતા અહીંયા બધાને ઇન્જેક્શનથી ઇન્જેક્શન માર્યું, એ પછી એને આવી રીતના ઘટના થઈ ને અમે ડૉક્ટરને પૂછતા હતા શું માટે છે, એને લેવલના પ્રમાણે એને તકલીફ છે એમ કહેતા હતા, એને સારું થઈ જાય. અમને તકલીફ અમને જણાવતા નહીં હતા કે શું થયું એમ. પછી ખબર પડી કે એને આવું બધું પ્રોબ્લેમ છે, લેવલમાં નળીમાં એને પાણી ભરાયું છે ને એને પાણી કાઢવામાંથી એને સારું બી થઈ ગયું હતું. સારું થઈ ગયું પછી અમે આજે મળવા આવ્યા બધા, ત્યારે એને સારું જ હતું. પછી એને ઇન્જેક્શન મારતા હતા ત્યારે એને ખેંચ આવી ગઈ, ખેંચમાં એને આવું થઈ ગયું ને અમારા બધા સગા દોસ્તાર બધા એના બધા આવી ગયા બધા ને જરાક હાટું પાટું કર્યું એ લોકો બધાએ ડિપ્રેશનમાં બધા જતી રહેલા હતા, એટલે બધું કાર્યવાહી કરી આ બધી ને આવી રીતના ચાલ્યા ગયા પરેશભાઈ યોગેશ વિજયભાઈ પટેલ.
કલસર માર્ગ પર બની હિટ એન્ડ રનની ઘટના, કાર ટક્કરે બાઇક ચાલકનું મોત. અકસ્માત સર્જી નિર્દયતાપૂર્વક ભાગી છૂટેલો કાર ચાલક સીસીટીવીમાં થયો કેદ.
ધરમપુરના ઓઝરપાડા ગામના માસ્તર ફળિયામાં રહેતો અને આઈડીબીઆઈ બેંક વાપી ખાતે કલેક્શનનું કામ કરતો વિપુલભાઈ સુરેશભાઈ પટેલ, ઉંમર વર્ષ આડત્રીસ, જે ગત તારીખ ચોથી સપ્ટેમ્બરના રોજ પારડીના કલસર ગામે ચોકી ફળિયા ખાતે આવેલા માછલીઘરની સામેના માર્ગથી બાઇક પર પસાર થઈ રહ્યો હતો, ત્યારે રાત્રે સાડા આઠ નવ વાગ્યાની આસપાસ દમણ તરફથી પૂરપાટ ઝડપે આવતી એક કારે વિપુલભાઈની બાઇકને ટક્કર માર્યા બાદ નિર્દયતાપૂર્વક ફરાર થઈ ગયો હતો. જે અકસ્માતમાં વિપુલભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત બનતા તેઓનું સુરત ખાતે હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું છે. આ અકસ્માતની ઘટના ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે, જેમાં કાર ચાલક અકસ્માત બાદ બાઇક ચાલકની મદદે ઊભા રહેવાને બદલે નિર્દયતાપૂર્વક કાર લઈ ભાગી જતા નજરે આવ્યો છે. ત્યારે આ સીસીટીવી ફૂટેજના આધારે પરિવારે પારડી પોલીસ મથકે ભાગી છૂટેલા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધાવી તેને ઝડપી પાડવાની માંગ કરી છે. ધાડ તથા આર્મ્સ એક્ટના ગુનામાં વીસ વર્ષથી નાસતા ફરતા આરોપીની ધરપકડ. વીસ વર્ષથી નાસતા ફરતા ભિલાડ પોલીસ સ્ટેશનના ધાડ અને આર્મ્સ એક્ટના ગુનાના આરોપીને વલસાડ એસઓજીની ટીમે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ ગુનો વીસમી ફેબ્રુઆરી બે હજાર ચારના રોજ ભિલાડના હેમંતભાઈના ગેરેજ પાસે બન્યો હતો, જ્યાં આરોપીઓએ રિવોલ્વર, ગુપ્તી અને ચાકુ જેવા હથિયારોનો ઉપયોગ કરીને રૂપિયા ત્રેવીસ હજાર પાંચસોની લૂંટ કરી હતી. આરોપીઓએ ફરિયાદીને મારવાની ધમકી આપીને એસડીએમ સાહેબના જાહેરનામાનો ભંગ કર્યો હતો અને મારુતિ ફ્રન્ટી કારમાં નાસી ગયા હતા. આ મામલામાં ફરાર આરોપીઓને વલસાડ એસઓજીએ બારીકાઈથી તપાસ શરૂ કરી હતી અને વિવિધ સૂત્રોના આધારે આરોપી મનોજ પારસનાથ સિંઘની ધરપકડ કરવામાં આવી છે. એએસઆઈ વિક્રમભાઈ મનુભાઈના નેતૃત્વમાં આરોપી હાલ વલવાડા ઓવરબ્રિજ નીચે હાજર હોવાની ચોક્કસ માહિતીના આધારે પકડાયો છે. આરોપીનું નામ મનોજ પારસનાથ સિંહ છે, જેની ઉંમર ઓગણપચાસ વર્ષ છે અને તે વાપીના ચીકુવાડી ખાતે રહેતો હતો. આ ધરપકડમાં police inspector A U Rose, A S I Vikrambhai Manubhai, head constable Omprakash Ranbahadur, Mohammad Rafi Sulemanbhai અને પોલીસ કોન્સ્ટેબલ અરવિંદસિંહ બારિયાની ટીમે મહત્વની ભૂમિકા ભજવી છે. આ ધરપકડ ભિલાડ પોલીસ સ્ટેશનના વીસ વર્ષ જૂના ગુનાના તપાસમાં એક મોટી સફળતા માનવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી તેમજ ભાજપના સદસ્યતા અભિયાનના રાષ્ટ્રીય સંયોજક વિનોદ તાવડે એક દિવસની મુલાકાત પર દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશમાં મુલાકાત પર છે, ત્યારે પોતાના પ્રવાસના પ્રથમ સેશનમાં આજે સવારે નાની દમણ સ્થિત હોટલ રેવંટામાં ભાજપના પ્રદેશના, જિલ્લાના તેમજ મોરચાના પદાધિકારીઓની સાથે બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી તેમજ દમણ દીવ પ્રદેશના અધ્યક્ષ દીપેશ ટંડેલ દ્વારા તેમની અધ્યક્ષતામાં આયોજિત આ બેઠકમાં પ્રદેશ સદસ્યતા અભિયાનના સંયોજક મહેશ અગારિયા, દમણ દીવના પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, દમણ જિલ્લા ભાજપના અધ્યક્ષ અસ્પી દમણિયા, દમણ જિલ્લા પંચાયતના અધ્યક્ષા જાગૃતિબેન પટેલ મંચ પર ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલજી દ્વારા પોતાના સ્વાગતીય સંબોધનમાં પ્રદેશમાં ચાલી રહેલ સદસ્યતા અભિયાન સંબંધિત જાણકારી આપી હતી, તેમજ ઉપસ્થિતોને આ કાર્યમાં પોતાની પ્રાથમિકતા રાખીને તે દર્શાવવાના હેતુથી નિર્દેશિત પણ કર્યા હતા. સદસ્યતા અભિયાનના પ્રદેશ સંયોજક મહેશ અગારિયા દ્વારા પ્રદેશમાં ચાલી રહેલા સદસ્યતા અભિયાનની જાણકારી આપવામાં આવી હતી. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી વિનોદ તાવડેજી દ્વારા પોતાના ઉદ્બોધનમાં કાર્યકર્તાઓ સદસ્યતા અભિયાન સંબંધિત વિવિધ જાણકારીઓ આપતા તેમણે દેશભરમાં આ અભિયાન કેવી રીતે ચાલી રહ્યું છે તેનું ઉદાહરણ આપીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન મજીદ લધાની દ્વારા કરવામાં આવ્યું હતું.
हमारे भारतीय जनता पार्टी के राष्ट्रीय सचिव एवं सदस्यता अभियान के सचिव हमारे विनोद तावड़े जी आज दमन आए थे, दमन दीव और सिलवासा के सदस्यता अभियान के मार्गदर्शन के लिए। तो आज रेवेंटा होटल में दमन में उन्होंने एक मीटिंग का आयोजन किया था, जहाँ पे सारे पार्टी के कार्यकर्ता, सदस्यता, जो चुनाव चुनाव जीते हुए जनप्रतिनिधि एवं मोर्चा के अध्यक्ष यहाँ पे रहे, उनको मार्गदर्शन दिया और बड़े सरल भाषा में समझाया कि सदस्यता क्या महत्व है। भारतीय जनता पार्टी विश्व की सबसे बड़ी पार्टी है और हर साल में सदस्यता, हर पाँच साल में सदस्यता अभियान कराती है। तो इस बार भी जोरों शोरों से पूरे देश में सदस्यता अभियान चालू है और हमारा जो दादरा नगर हवेली दमन दीव का लक्ष्य है एक लाख टारगेट अचीव करने वाला, उसमें खुशी की बात है, उन्होंने जताया कि दादरा नगर हवेली दमन दीव के इकतीस हज़ार पाँच सौ सदस्य थे ऑलरेडी बन चुके हैं और आने वाले टाइम में जो हमारे विनोद तावड़े जी ने जो ऊर्जा भरी है कार्यकर्ता में, मैं डेफिनेटली ये टारगेट और भी ज़्यादा होगा। और once again I wish everyone के आप ज़्यादा से ज़्यादा मेंबर्स बनाएं।
દક્ષિણ ગુજરાત સહિત સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પચીસ સપ્ટેમ્બરથી દસ દિવસ સુધી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. જે આગાહીને લઈને છેલ્લા ત્રણ દિવસોથી વલસાડ જિલ્લા સહિત સંઘ પ્રદેશ દમણ વિસ્તારમાં ભારે વરસાદી માહોલ જામ્યો છે.
રાત્રિ દરમિયાન વીજળીના કડાકા ભડાકા સાથે સમગ્ર પંથકમાં મેઘમહેર જોવા મળી હતી. મેઘરાજાએ ફરી વરસાદ વરસાવતા સ્થાનિક લોકોએ ગરમીમાંથી રાહત મેળવી હતી, જ્યારે ખેડૂતો આ વરસાદની ભારે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. વરસાદના કારણે ફરી એકવાર માર્ગો ભીના થઈ ગયા હતા અને વાતાવરણ આહલાદક અને ખુશનુમા થઈ ગયું હતું.